તો ભાઈ મારા મોજીલા મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગની અંદર. આપણે કાશ્મીરથી આવી ગયા છીએ, આખા દિવસનો આરામ કર્યો, બીજો દિવસ થયો અને સવાર સવારના પોરમાં ભાઈ સરસ મજાની સરપ્રાઈઝ મળી. અમારી વાલી છે ને એના બર્થડેની. બર્થડે આમ તો 21 તારીખે જતો રહ્યો છે, પણ અમે હતા કાશ્મીરમાં ને એટલે અહીંયા ફરીથી અહીંયા બર્થડે સેલિબ્રેશન આપણે કરીએ છીએ. અને આ બર્થડે સેલિબ્રેશન કંઈક સ્પેશિયલ છે એટલા માટે થઈને, કારણ કે એમનું જે એકાઉન્ટ છે ને એ ડીસીબી બેંકમાં છે અને એમના જે આખી ટીમ છે, સર ને બધા બધા આવેલા છે સ્પેશિયલી એમના બર્થડેનું સેલિબ્રેશન કરવા માટે થઈને.
કેક લઈને આવ્યા.
હા, એઝ એ કસ્ટમર અને એઝ એ બ્રાન્ચની જે આખી ટીમ છે એ. એટલે મેં તો મારી લાઈફમાં પહેલી વાર આવું જોયું કે ભાઈ કોઈ બેંક તરફથી કોઈ બર્થડે સેલિબ્રેશન થતું હોય.
હા,
તો આ વિડીયોના માધ્યમથી ડીસીબી બેંકને, એના તમામ કર્મચારીઓને, અમારા વિક્કી સાહેબને, એની ટીમને, સર તમારું નામ?
જિગ્નેશ.
જિગ્નેશભાઈ, પ્રતિકભાઈ.
Pratik.
અને બીજી વાત એ છે કે જિગ્નેશભાઈનો જન્મદિવસ છે, તો હેપી બર્થડે.
Thank you. Thank you.
Happy birthday, happy birthday.
એનો આજે બર્થડે છે. તો હવે આપણે કરીએ સેલિબ્રેશન અને મારી વાલીનો બર્થડે પાછો આપણે ઉજવીએ, બરાબર?
હા,
વન્સ અગેન thank you. હવે આપણે કેક સેલિબ્રેશન કરીએ છીએ. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Paru, happy birthday to you. એક પતિ તરીકે મારા આશીર્વાદ છે, ઘણું બધું જીવન ઓછું લઈ પીવો. Thank you.
તમને પહેલાં જ પ્રોવાઈડ મળે.
Thank you.
નો વાંધો.
લાવ બીજું, આમ જ લઈ લઉં.
હા, એમ જ લઈ લે. કેકની ફ્લેવર મસ્ત છે.
તમારો પણ બર્થડે છે ને આજે એટલે.
એમનો હેપી બર્થડે ભાઈ.
હા, લે. હા
Thank you ભાઈ. આવીને આવી રીતે તમે કસ્ટમરનું અરે રિલેશન રાખો અને શું કહેવાય, એકદમ ગાઢ સંબંધ બનાવો. મારી લાઈફમાં મારો પહેલો એક્સપિરિયન્સ આવો છે અને ખરેખર એકદમ સરપ્રાઇઝિંગલી મને બહુ ગમ્યું.
હા,
Thank you.
Most welcome, sir.
બહુ સરસ
હા
Any time we are there for you.
surprise. અરે કેમ નહીં, thank you, thank you.
હા, અને કાશ્મીરમાં છે ને અમે ભાઈ ગયા ને ત્યારે ખબર પડી કે ભાઈ ત્યાં કાશ્મીરમાં નોર્મલી આપણા જે કાર્ડ હોય ને એ ચાલતા નથી, ત્યાં ખાલી બિલિંગ કાર્ડ અથવા તો કાશ્મીરનું અલગથી કાર્ડ લઈએ તો ચાલતે એમ. તો ત્યાં પણ સરે ઘણી બધી આપણી હેલ્પ કરેલી, એની માટે thank you.
હા, બહુ હેલ્પ કરી.
Most welcome, sir.
ભાઈ આજે અમારી ઘરે પધાર્યા છે મહેમાન, કોણ છે શું છે એ બધી વાત પછી કરશું, પણ પહેલા આપણે આ જે નાનું અમથું જે ગલુડિયું છે અમારે એ સરસ મજાનું કંઈક અમને તમને સંભળાવશે.
અહીંયા
શરૂ થઈ જા બેટા.
હા, તો તોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાંથી હક બાગ છૂટા સિંહી કાળે જાડે બે છૂટા પે નાગે જાણે ત્રુટા આસમાને કેટા ફૂટા જમી તાગ જાળા ફાળા તેગવાળા પ્રલે કાળા વેરે જેગે પાડવાળા રંગે ગાળા રગતાળા પૂર ફોગાળા ઉઠેરા વાહે વાદળા નોર ફરે પડે તાળી બંદુકારી વૈગેરાણા તૂર કેકાણા જણી કેકણી ઠણીકી પાખરા ગણી જણકી જદાન ખાક ઉઠી અજધાર રણકી સિંધવારા ઠણકી ઉઠી અરગ ડણકી મામલે શુરા કરે માર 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 માર.
માર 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 માર.
હાય હાય હાય, વાહ ભાઈ વાહ, સુપર.
ભાઈ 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 ભાઈ, મોરના ઈંડા ચિતરવા ન પડે. અમારા ઘરે મહેમાન બન્યા છે વિશ્વાબેન અને આશીષભાઈ, અને એમનો આ સુપુત્ર છે, નામ છે એનું
નિવાન ગઢવી.
નિવાન ગઢવી.
હાય હાય, નિવાન ગઢવી.
ભાઈ ભાઈ, કાંઈ ન ઘટે. શું ઉંમર તારી બેટા?
6 વર્ષ.
6 વર્ષમાં ભાઈ સફાખરું આમ કહેવાય કે આમ એક જ શ્વાસે ધડબડાટી બોલી એમ ગવાઈ ગયું. બરાબર છે. તારું ભવિષ્ય ઉજળું છે બેટા.
હા હો.
હું હજી હું સફાખરું શીખું છું
હા પાડે છે. બહુ જોરદાર.
એમ હું. અને ખરેખર જો આપણે છોકરાઓને બધું શીખવાડો, પણ આપણી જે જૂની સંસ્કૃતિ છે ને, અમુક અમુક જે છંદ છે, દુહા છે, સફાકરા છે, આપણી આરતીઓ છે, ઘણી બધી વસ્તુઓ છે જે આપણું ઓરિજિનલ લોક સાહિત્ય છે, એને જાળવી રાખજો, બરાબર? એટલે આને જોઈને મને એવું લાગે છે કે હજી વાંધો તો નહીં આવે આ પેઢી સુધી, આગળની પેઢીનું રામ જાણે.
હા હો, જોઈ જાય છે.
હો, thank you બેટા.
Welcome.
હા.